નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે જસરા હત્યાકાંડની અંદર એક પછી એક ભેદ ઉકેલાઈ રહ્યા છે અને ચોથા આરોપીના ધરપકડ પછી પોલીસે એક મોટો ભેદ ઉકેલી નાખ્યો છે અને પોલીસ એ આ કેસની ખૂબ નજીક પહોંચી ગઈ છે. બનાસકાંઠાની જાબેજ પોલીસે બે દિવસથી સતત ઊંઘી નથી અને સતત આરોપીઓને પકડવા માટે મથામણ કરી રહેલી પોલીસે ચોથા આરોપીને પકડતા ઘણા બધા ચેપ્ટરો સ્પાર્ક થઈ ગયા છે. કયા કારણોસર હત્યા કરવામાં આવી હતી, કેમ હત્યા કરવામાં આવી હતી વગેરે ઘણા બધા સવાલો એ હળહળતા સવાલો હતા. સવાલો એવા પણ હતા કે ક્યાંક ને ક્યાંક આ કોઈ આપસી દુશ્મની હોઈ શકે છે કે કોઈ રંજીશ હોઈ શકે છે, કોઈ બદલાની ભાવના હોઈ શકે છે કે કોઈ મોટા બુટલેગરની ધરપકડ પીઆઈ સાહેબે કરાવી હોય કે જે અજમલભાઈ નોકરી કરે છે પીઆઈ સાહેબે કરાવી હોય તો એનો બદલો પણ હોઈ શકે છે. વાતચીત એવી હતી કે લૂંટ અને ચોરીનો પણ ઈરાદો હોઈ શકે છે. પરંતુ આ બધાની વચ્ચે આજે સવારથી એવી વાતચીત આવતી હતી કે તાંત્રિક વિધિનું કોઈ કારણ હોઈ શકે છે. તાંત્રિક વિધિના કારણે જેમ કે એક જે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી એમાંથી એક આરોપી ભુવાજી હોવાનું ક્યાંક ને ક્યાંક રચાતું હતું. તો એવું હતું કે એ માણસે કદાચ એવું કીધું હોય કે ભાઈ અમારે તમે મારા જોડે પૈસા લઈ આવો અને હું તમને પૈસા ડબલ કરી આપું, ને પૈસાની લાલચની અંદર આ લોકોએ ચોરી કરવાના ઈરાદે ત્યાંથી પૈસા લઈ અને ડબલ પૈસા કરવાના બહાને એમને આપી દીધા હોય અને એની અંદર આવી કુહત્યા કરી. પરંતુ માણસ ચોરી કરે, લૂંટ કરે તો ચોરી કરવા માટે ઘણા બધા ઓપ્શન હોય છે, ઘણી બધી જગ્યાએ ચોરી લૂંટ થઈ શકે છે. પરંતુ આવી બેરહેમીથી કેમ હત્યા કરી, આ વસ્તુનો ભેદ એ પોલીસના સમજમાં ના આવતું ના. આમ તો પોલીસ પ્રેસ કોન્ફરન્સ એ આજે કરવાની હતી, પરંતુ પ્રેસ કોન્ફરન્સ પોલીસે કાલે રાખી છે, કારણ કે પોલીસે ચોથા આરોપીની ધરપકડ કરી લીધી છે. અત્યારે પોલીસ ચોથા આરોપીની ધરપકડ કરી છે, ચોથા આરોપીને પૂછપરછ કરી રહી છે અને ચોથા આરોપી જોડેથી એ વાતની માહિતી મેળવી રહી છે કે આ વસ્તુ કેમ થઈ. તો પ્રાથમિક તપાસની અંદર પોલીસને જે ખુલ્યું એ હું તમને જણાવવાનો છું. પહેલાં તો તમને જણાવી દઉં કે ચોથો આરોપી છે કોણ. તો પહેલાં તો તમને બધા જ આરોપીઓના નામ જણાવી દઉં. પહેલો આરોપી કેશિયા સુરેશભાઈ શામળજી, જસરા ગામના વતની છે. ત્યારબાદ બીજા આરોપી ઠો ઉમાજી ચેલાજી, ઠો ઉમાજી ચેલાજી એવો રામપુરાના વતની છે, એટલે કે રામપુરાના વતની છે, એટલે પણ બંને શાળા બનેવી થાય છે. આ બંને શાળા બનેવી થાય છે, બંને શાળા બનાવી થાય છે. પરંતુ જે ઉમાભાઈ ચેલાજી જ્યાંથી આવ્યા હતા એમની સાથે એમના ભાગિયાને લઈને આવ્યા હતા, જેનું નામ હજી સુધી જાહેર થયું નથી, એને લઈને આવ્યા હતા, એટલે એ પણ આરોપીમાં આવી ગયો. પરંતુ આ ત્રણ આરોપીઓ હતા, ત્યાં ક્યાંક ને ક્યાંક એવી વાતચીત થતી હતી કે ચોથા આરોપી કોઈ ભુવાજી છે, કોઈ ભુવાજી છે કે જેમને આ લોકોને પૈસા મંગાવ્યા હતા ને આવું બધું કર્યું હતું. પરંતુ ચોથા આરોપીની સુધી જ્યારે પોલીસ પહોંચી ત્યારે પોલીસ અને તમે પણ ચોંકી જશો, કારણ કે ગોળ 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 લગભગ ત્રણ કલાક સુધી આ લોકોએ પોલીસને ગોળ ગોળ ભમાવી, અવનવી વાતો કરી, અવનવી વાર્તાઓ કરી.
ત્યારબાદ પોલીસ સામે આ લોકોએ કબૂલ્યું કે અમે શાના માટે આર્યું કર્યું હતું. જો કે પ્રાથમિક તપાસની અંદર આ કારણ હોઈ શકે છે, આ કારણ ઉપર હજી આપણે શ્યોર નથી, પરંતુ ચોથા આરોપીની ધરપકડ કરીને જ્યારે પોલીસ એને પોલીસ સ્ટેશન લઈ આવી ત્યારે પોલીસને ખબર પડી કે ચોથા આરોપીનો આમાં રોલ શું હતો. ચોથા આરોપીનું તમને નામ જણાવી દઉં તો ચોથા આરોપીનું નામ છે લક્ષ્મણભાઈ કોટડા. લક્ષ્મણભાઈ કોટડાના વતની છે. લક્ષ્મણભાઈ આની અંદર કેવી રીતે એમનું નામ આવે છે અને કેવી રીતે આવે છે, તો આ દારો દદાર જે છે આ વસ્તુનો એના લક્ષ્મણભાઈ છે. કારણ કે લક્ષ્મણભાઈ એ સુરેશભાઈ જોડે પૈસા માગતા હતા. પૈસા માગતા હતા એટલે સુરેશભાઈને વારંવાર કહેતા હતા કે ભાઈ તમે પૈસા લાવો, પૈસા લાવો, પૈસાની બાબતે ટોર્ચર કરતા હતા. તો પૈસા ન હોવાથી કે પૈસા ન આલી શકવાથી વારંવાર ટોર્ચર કરતા હોવાથી કીધું કે મારી જોડે પૈસા નથી. તો લક્ષ્મણભાઈએ ક્યાંક આવેશમાં આવીને એવું કહી દીધેલું કે તમે ગમે કરો ભાઈ, ચોરી કરો, કરો ગા કરો, તે કરો, ગમે કરો, મારે કોઈ લેવા દેવા નહીં, મારે મારા પૈસા જોઈએ છે. તો ચોરીની વાતચીત કરતા આ લોકો એમની બાજુમાં રહેતા બે વૃદ્ધ દંપતી, જેમનું નામ હતું હોશીબેન, મારે સ્ક્રીન ઉપર ફોટો શેર થઈ રહ્યા છે, સ્વવર્ધાજી, આ બંને એમની બાજુની ઘરની રહેતા રહેતા હતા. તો સુરેશભાઈની થોડી નિયત બગડી. આમ તો સુરેશભાઈ થોડા માનસિક અસ્થિર છે, પણ એ થોડા અસ્થિર છે કે નથી આપણે ન કહી શકીએ, કારણ કે એ મેડિકલ સાયન્સ જ કહી શકે, પરંતુ લોકવાયકા પ્રમાણે આરી વાતચીત છે. પરંતુ એમની નજર ત્યાં બગડી, નજર બગડી હતી એ જ ઈરાદાપૂર્વક એ લોકોએ હવે એમાં શું કર્યું શું ન કર્યું એ આપણે જ્યારે પોલીસ એની સંપૂર્ણપણે પ્રેસ કોન્ફરન્સ કરશે ત્યારે કોનો કેટલો રોલ હતો એ કરીશું. પરંતુ જે ચોથા આરોપી છે લક્ષ્મણભાઈ, એમના વિશે વાતચીત કરવી છે તો એ લક્ષ્મણભાઈ આમના ઉપર ટોર્ચર કર્યું ને જ્યારે આ લોકોએ હત્યા કરીને અહીંથી દાગીના લઈ ગયા ત્યારે એ દાગીનાને વેચવા જવાનું કામ પણ લક્ષ્મણભાઈએ કર્યું અને લક્ષ્મણભાઈએ વેચવા જવાનું કામ લાખણીની એક દુકાને કર્યું, જે દુકાનદારનું નામ પણ હજી શ્યોર નથી થયું, કઈ દુકાને વેચ્યું એ પણ હજી શ્યોર નથી થયું. આમ તો જો કે આપણને માહિતી છે, પરંતુ જેટલી ઘડી આપણા જોડે પુખ્તા સબૂત ના આવી જાય એટલી ઘડી કોઈ પણ વાતચીત કરવી ખૂબ જ નકામી છે. તો એ કારણસર લક્ષ્મણભાઈની પણ પોલીસે લાવીને અટકાયત કરી દીધી છે. લક્ષ્મણભાઈને પણ પૂરી દીધા છે, એટલે લક્ષ્મણભાઈ પણ આમાં મર્ડર કેસની અંદર ચાર આરોપીઓને અત્યારે કરવામાં આવ્યા છે. ચારોને કદાચ કાલે કોર્ટની અંદર પેશ કરવામાં આવશે તો એમના જોડેથી આજે પૂછપરછ થશે, અથવા તો કે આજે અને કાલે પૂછપરછ થશે તો પરમ દિવસે એમને કોર્ટની અંદર પૂછપરછ કરવામાં આવશે. હવે પોલીસ ક્યારે પૂછપરછ કરીને એમની અટક કરે છે, અટકના ચોવીસ કલાક પછી જ એમને કોર્ટની અંદર દાખલ કરવામાં આવશે. પરંતુ જે આ લક્ષ્મણભાઈ છે, લક્ષ્મણભાઈ એ આમના સુરેશભાઈ જોડે પૈસા માગતા હતા અને જે બાબતે એમને ટોર્ચર કરતા હતા એટલે એમનું પણ આમાં નામ આવ્યું. જે વ્યક્તિને ત્યાં દાગીના વેચવામાં આવ્યા છે એ વ્યક્તિનું પ્રસાદ તરીકે નામ આવશે, કારણ કે એને બિલ વગરના ચોરીના દાગીના કેવી રીતે લીધા એટલે એ પણ આમાં જવાનો છે. આ પાંચ આરોપીઓ કઈ પ્રકારના છે જેને દાગીના લીધા, ત્યારબાદ લક્ષ્મણભાઈ, ત્યારબાદ ઉમાભાઈ, ત્યારબાદ સુરેશભાઈ અને એક એક ભાગ્યો ઠાકોર કે જેનું નામ હજી સુધી જાહેર થયું નથી. આપણે જ્યારે વાતચીત કરતા હોઈએ ત્યારે નામનું ઉચ્ચારણ આપણે એટલા માટે નથી કરતા કારણ કે કોઈનું નામ સાચું આપણને ખબર હોય ને આપણે લઈ લઈએ તો વાંધો નહીં, પણ કોઈનું નામ આપણને ખબર ન હોય ને લઈ લઈએ તો કોઈ ખોટા વ્યક્તિનું નામ લેવાઈ જાય તો એમાં બહુ મોટી તકલીફ થઈ શકે છે. પરંતુ આજે એસપી સાહેબ પ્રેસ કોન્ફરન્સ કરવાના હતા, એ કાલે કાલે કરશે, કારણ કે આની પ્રાથમિક તપાસ આજે રાત્રે થશે. આજે રાત્રે એ વસ્તુ બહાર આવશે કે આ મામલે શું હતું, આ મામલે શું થઈ શકે છે, આ મામલે કેવું હતું, આ મામલે કેમ આ મામલાને અંજામ આપવામાં આવ્યો, દરેક વસ્તુની માહિતી એ પોલીસ આજે રાત્રે પૂછપરછ દરમિયાન કઢાવશે બહાર. પરંતુ અત્યાર પૂરતું તો આટલું કે ચાર આરોપીઓની અટક થઈ ચૂકી છે અને ચારેય આરોપીઓ અત્યારે પોલીસના નેજાની હેઠળ રાખવામાં આવ્યા છે. હવે એસપી સાહેબ જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી અને જણાવશે કે શું હતી હકીકત કે શું હતી એ ત્યારે જ ખબર પડશે. પરંતુ ધન્યવાદ છે બનાસકાંઠા પોલીસની અંદર કે પહેલી વાર એમને મતલબ કે આટલી ઝડપી કોઈ કેસનો નિકાલ લાવ્યો છે. આવા ખૂંખાર હત્યારાઓ જે સમાજની અંદર ફરવા ખૂબ જ ગેરવ્યાજબી છે એવા લોકોને સળિયાની પાછળ ધકેલી દીધા છે અને રાત દિવસની મહેનત કરીને એમને પકડી દીધા છે અને હજી પણ નવા નવા ભેદ આ મામલે પોલીસ ખોલી શકે છે અને નવા નવા ભેદ આ મામલે આવી શકે છે. વાતચીતો તો એવી છે કે હજી એક્ઝિટ કારણ નથી મળ્યું, કારણ કે ચોરીના મામલે આવડું મોટું થઈ શકે એ નથી. તો પરંતુ આ પડોશીમાં રહેતા એ લોકોએ આવડી મોટી ક્રૂર હત્યાને કેમ અંજામ આપ્યો એના દિશામાં પણ પોલીસની તપાસ ચાલુ છે. એટલે પોલીસની તપાસ ચાલુ છે એટલે વધારે સ્પષ્ટ આપણે ન કહી શકીએ, પરંતુ અત્યારે તમને જે કહ્યું એ અત્યાર સુધીની સૌથી લાઈવ અપડેટ હતી ને આગળ પણ જે અપડેટ આવશે એ હું બનાવતો રહીશ, મોકલતો રહીશ. રાત્રે કોઈ અપડેટ આવશે તો પણ તમને કહીશ, નહીં તો પછી કાલે સવારે કોઈ પણ અપડેટ આવશે, જ્યારે અપડેટ આવશે ત્યારે આપણા માટે સૌ માટે વીડિયો બનાવતો રહીશ. મિત્રો, તમને મારા વીડિયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વીડિયો બનાવતો રહું. નમસ્કાર.